પૂતના સુપયપાન રક્ષિતા શેષબાલકમ શ્યામલાલ પ્રભુમ વંદે સ્વામિની સંયુતમ સદા વ્યક્તાનુભાવમ સ્વાચાર્ય નિધિમ નિત્યં કૃપાધિકમ. ચિંતા સંતાનહંતારો યત્પાદાંબુજરેણવઃ સ્વીયાનાં તાન નિજાચાર્યાન પ્રણમામિ મુહુર્મુહુઃ. યદનુગ્રહતો જંતુઃ સર્વદુઃખાતિગો ભવેત તમહં સર્વદા વંદે શ્રીમદ્વલ્લભનંદનમ. યદુનાથમહં વંદે બાલકૃષ્ણપદાશ્રયમ રુક્મિણી હૃદયાનંદદાયકમ ભક્તવત્સલમ. ભાગ્યવાન પ્રિય વૈષ્ણવજનો, આજે હોરીદંડાનો હોરીદંડા રોપણનો સુંદર ઉત્સવ છે અને આજથી જ ધમારનો પ્રારંભ થાય છે. અને આજે આ માઘ શુક્લ પૂર્ણિમાને દિવસે પ્રથમ જ આ ધમારના પ્રારંભને દિવસે પટેલનગરની અંદર ખૂબ સુંદર અહીંયા આ Fulfagનું આયોજન થયું છે. પહેલવહેલો પ્રથમ લાભ તમે લીધો છે અને તમારાથી પટેલનગરથી હવે આગળ શરૂઆત થઈ રહી છે. પટેલનગરના અમારા વૈષ્ણવજનો ખૂબ જ ઉત્સાહી છે અને બહુ જ લાંબા સમયથી પટેલનગરના વૈષ્ણવજનો અમારી સાથે જોડાયેલા છે અને હંમેશા આવા સુંદર કાર્યોની અંદર ખૂબ જ ઉત્સાહથી ભાગ લે છે અને આગળ આવીને કાર્ય કરે છે. એ આપણો વર્ષોનો ઇતિહાસ છે પટેલનગરનો. આ પટેલનગરની અંદર કેટલાક વર્ષો પહેલા ચાતુર્માસ્ય યજ્ઞ પણ બહુ સુંદરતાથી સંપન્ન થયેલો અને ખૂબ આનંદ આ રીતે લીધો છે. ગયા વર્ષે પણ પટેલનગરમાં આ જ સ્થાનની અંદર બહુ સુંદર કાર્યક્રમ થયેલો અને તે વખતે પણ ખૂબ આનંદ લીધો. એટલે પટેલનગરના વૈષ્ણવજનોને અમે ખૂબ જ અમે બધાઈ આપીએ છીએ આજના આ ઉત્સવની. અને તમે બધા પટેલનગરના વૈષ્ણવજનો આ જ રીતે ઉત્સાહથી સંપ્રદાયના સેવા કાર્યની અંદર બધા આપણે લાગેલા રહો અને આપણે આપણી વૈષ્ણવતાને સાર્થક કરીએ. હરિગુરુ વૈષ્ણવની સેવા દ્વારા આપણે આપણી વૈષ્ણવતાને સાર્થક કરીએ એ ખરેખર આપણા જીવનનું મુખ્ય ભાથું છે. અમને બહુ પ્રસન્નતા થઈ રહી છે કે પટેલનગરની અંદર ઘણા બધા યુવા લોકો પણ આજે ધોતી બંડી પહેરીને આવતા વર્ષે પણ નાનુભાઈ કહી રહ્યા છે કે પહેલો નંબર અમારો જ રહેશે. બહુ આનંદની વાત છે, અત્યારથી જ બુકિંગ કર્યું છે, બહુ સરસ. તો અમને આનંદ એ થઈ રહ્યો છે કે પટેલનગરના યુવા વૈષ્ણવો પણ ધોતી બંડીની અંદર અને બધા તિલકની અંદર જે દેખાઈ રહ્યા છે એ જોઈને અમને બહુ જ આનંદ થઈ રહ્યો છે. પરંતુ આ રીતે ધોતી બંડી અને તિલક કાયમ માટે આપણે કરવાના છે, એવું નહીં કે આજને દિવસે જ કર્યા. ઘણા બધા કાયમ કરતા હશે, પરંતુ આપણે યાદ રાખવાનું છે કે આ બધું આપણે માટે કાયમને માટે છે. આપણો આ સંપ્રદાય, અમે તો બહુ બધે ફરીએ છીએ, બહુ બધું જોઈએ છીએ, બહુ જ ઊંડાણથી બધું અનુભવીએ છીએ, પરંતુ અમે ખરેખર એ નિષ્કર્ષ પર આવ્યા છીએ કે મહાપ્રભુજીના સંપ્રદાય જેવો બીજો કોઈ સંપ્રદાય નથી અને એ સંપ્રદાયમાં આપણને વૈષ્ણવ થવાનું સૌભાગ્ય મળ્યું છે. શ્રી મહાપ્રભુજીનો આ સંપ્રદાય જે છે એ તદ્દન અલગ જ છે અને કેવલ અને કેવલ કૃષ્ણ ભક્તિ અને કૃષ્ણની પ્રસન્નતાને માટે પ્રભુ શ્રી કૃષ્ણને રીઝવવાનો આ માર્ગ છે. આપણા મહાપ્રભુજીએ સેવા માર્ગ પ્રકટ કર્યો છે એ શ્રી ઠાકોરજીને રીઝવવા માટે છે. અને આપણા પુષ્ટિ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ આજે આપણે આનંદ લઈ રહ્યા છીએ એ આ કૃષ્ણાવતારની જ વિશેષતા છે કે કૃષ્ણાવતારની અંદર જ ભગવાને આ રીતે આનંદ લૂંટાવ્યો, વ્રજની અંદર આનંદ લૂંટાવ્યો. એ આનંદની કણિકા આપણે મહાપ્રભુજીની કૃપાથી કંઈક પ્રાપ્ત કરી રહ્યા છીએ. ભલે આપણામાં લાયકાત નથી, પણ એમની કૃપાથી આપણને કંઈક આનંદની કણિકાઓ, આનંદના બિંદુઓ પ્રાપ્ત થાય છે, એ આપણે માટે બહુ જ આનંદનો વિષય કહેવાય. આપણે પ્રત્યેક વૈષ્ણવજનોએ તુલસીની કંઠી તો અવશ્ય પહેરવી જોઈએ. નાના બાળકોની પણ, બાળકોએ પણ ગળામાં તુલસી પહેરી છે કે નહીં એનું ધ્યાન મોટાઓએ રાખવું જોઈએ. આપણે દેશમાં હોઈએ કે વિદેશમાં હોઈએ, આપણા પટેલનગરના બહુ મોટા સમાજ, મોટા વર્ગમાં બહુ મોટો વર્ગ એ વિદેશની અંદર પણ વસે છે, પણ એ બધાને પણ અમારો ખાસ અનુરોધ છે, અમારો સંદેશ છે કે ભલે આપણે ગમે તે ખૂણામાં હોઈએ, આપણે આપણા વ્યવસાય માટે કે ભણવા માટે ગમે તે ખૂણામાં વિશ્વના જઈએ, પરંતુ આપણો ધર્મ ક્યારે પણ ન ભૂલીએ. ભલે ત્યાં હોઈએ તો પણ આપણે ગળામાં તુલસીની કંઠી પહેરીએ, તિલક કરીએ અને વૈષ્ણવ તરીકે કંઈક જીવનની અંદર આચરણ આપણા ઘરની અંદર કરીને આપણે ધન્ય થઈએ એવો આપણે આગ્રહ રાખવો જોઈએ. એટલે આ અમારો સંદેશ તમે ખાસ તમે પોતે પણ પ્રાપ્ત કરજો અને વિદેશમાં વસતા વૈષ્ણવજનો સુધી પણ પહોંચાડજો. આપણને વૈષ્ણવતાનું ગૌરવ હોવું જોઈએ, આપણા તિલક કંઠીનું આપણને ગૌરવ હોવું જોઈએ અને એ આપણને ગૌરવનું અનુસંધાન હોવું જોઈએ કે અમે વૈષ્ણવ છીએ. આપણે જેમ હમણાં જ <clears throat> જિગીશા બેટીજીએ બહુ સુંદર પુષ્ટિ આનંદશાલામાં બાળકોને શીખવાડ્યું છે, વૈષ્ણવ છું હું, વૈષ્ણવ છું. આપણને એ અનુસંધાન હોવું જોઈએ કે હું કોણ છું, હું વૈષ્ણવ છું. ગમે ત્યાં જઈએ પરંતુ આપણે આપણી વૈષ્ણવતા ન ભૂલીએ અને ઘરમાં ઠાકોરજીની સેવા, સ્મરણ, ચોર્યાસી બસો બાવન વૈષ્ણવની વાર્તા, શિક્ષાપત્ર, આ બધાના માધ્યમથી આપણે આપણું જીવન ધન્ય કરીએ એ બહુ જરૂરી છે. હમણાં જ અમારા પટેલનગરના પણ ઘણા બધા વૈષ્ણવો કુંભની અંદર પણ આવ્યા. નાનુભાઈ અને બીજું કોણ કોણ આવેલું? હે હા, ઉપેશભાઈ, પછી બીજું કોણ હતું? એટલે પટેલનગરના વૈષ્ણવો છૂટા છવાયા પણ ત્યાં આવ્યા અને વલ્લભાચાર્ય નગરની અંદર બહુ સારો લાભ લીધો છે. એટલું જ નહીં પરંતુ અમારા રમેશભાઈ, નાનુભાઈ અને બીજા પણ કેટલાક વૈષ્ણવજનોએ અહીંયાથી, ઉપેશભાઈ વગેરે અને ઘણા બીજા પણ વૈષ્ણવજનોએ આ કુંભ પર્વની અંદર તન મન ધન ત્રણેયથી તત્પર થઈને કુંભની અંદર પણ બહુ સારી સેવાનો પોતે એક દૃષ્ટાંત પૂરું પાડ્યું છે. એ બધાને અમે ખૂબ જ હૃદયપૂર્વક આશીર્વાદ પ્રદાન કરીએ છીએ. રાજનભાઈ વગેરે બધાએ. અને તે ઉપરાંત પણ તમને સૌને ખબર છે કે જતીપુરાની અંદર શ્રી ગુસાઈજીની પત્રાજ્ઞાને માથે ચડાવીને શ્રી યદુનાથ ગૃહમ ત્યાં ઉદિત થયું છે અને એ વિકાસના પથના ઉપર આગળ વધી રહ્યું છે. એ યદુનાથ ગૃહમની અંદર પણ અમારા રમેશભાઈ, નાનુભાઈ અને બીજા પણ, અત્યારે હું નામ એકદમ નથી આ ઉતાવળમાં યાદ આવી રહ્યું, પણ એ બધા ઘણા બધા વૈષ્ણવોએ બહુ સારી રીતે તન મન ધનથી એમાં સેવા સમર્પિત કરી છે. અને અત્યારે યદુનાથ ગૃહમની આખી લગભગ છ હજાર વાર ભૂમિ સંપાદિત થઈ છે અને આગળ હવે વૈષ્ણવજનોને માટે એકસો આઠ રૂમ બનાવવાનો એમાં સંકલ્પ કરવામાં આવ્યો છે, જેની અંદર પ્રત્યેક રૂમની અંદર ઠાકોરજીને માટેની સેવાની વ્યવસ્થા અને બીજી બધી વ્યવસ્થા, એ રીતે અદ્યતન વ્યવસ્થાવાળા રૂમો બનાવવાનો પણ બહુ સુંદર manorath છે. તે ઉપરાંત ત્યાં એક સાથે લગભગ સાડા ચારસો વૈષ્ણવો બેસીને પ્રસાદ લઈ શકે એટલી મોટી ભોજનશાલા અને તેને પણ અદ્યતન બનાવીને અને એ બધું પ્રભુના પ્રસાદ રૂપે ભોગ ધરીને બધાને પ્રાપ્ત થાય એવી ભાવના રાખી રહ્યા છીએ અને બહુ જલ્દી આપણે આ કાર્ય કરવાનું છે.
તમારા, મારા, આપણા સૌના જીવનકાલ દરમિયાન આપણે એટલી ઝડપ રાખવાની છે કે આપણા જીવનકાલ દરમિયાન આવો સુંદર સંકલ્પ અને ગુસાઈજીની આ આજ્ઞા સાકાર થઈ જાય અને એક સુંદર કાર્ય આપણા જતીપુરાની અંદર સિદ્ધ થાય તેને માટે આપણે તત્પર રહેવાનું છે. તે સિવાય પણ અહીંયા પણ બહુ સુંદર કાર્ય ચાલી રહ્યું છે કે તાપીના તટના ઉપર પણ ગોશાલાનું બહુ સુંદર કાર્ય એક છ વીઘા જમીનની અંદર ચાલી રહ્યું છે. આ બધા કાર્યો આપણા છે અને આપણે આ બધા કાર્યોને તત્પર થઈને એને આગળ વધારવાને માટે આપણે બધાએ પ્રયાસ કરવાનો છે. તો આ રીતે આ પટેલનગરના વૈષ્ણવો હંમેશા, તે સિવાય પણ અહીંયા બીજા બધા આવેલા જ છે, પણ અત્યારે વધારે પટેલનગરમાં બેઠા છીએ એટલે હું બોલી રહ્યો છું. બીજા પણ જે અહીંયા આવ્યા છે તે બધા જ આ યદુનાથ ગૃહમાં અને કુંભ વગેરેમાં આ ગોશાલાના કાર્યમાં પણ તત્પર રહ્યા છે અને આગળ રહેવાના જ છે. એ બધાને જ અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આશીર્વાદ પ્રદાન કરીએ છીએ. અને એક સુંદર બધાઈના સમાચાર આપવા છે કે આવતી ફાગણ સુદ અગિયારસના દિવસે દસ તારીખે મહાનુભાવ શ્રી ગોવિંદ પ્રભુનો પ્રાકટ્યોત્સવ આવે છે. દર વર્ષે આપણે એને અલગ અલગ રીતે મનાવીએ છીએ અને ગયા વર્ષે તમને યાદ હોય તો આ આ પ્રાકટ્યોત્સવના ઉપલક્ષ્યમાં વૈષ્ણવજનોના, ભાગ્યવાન વૈષ્ણવોના ઠાકોરજી પધારેલા અને ઠાકોરજી ત્યાં પધારીને હોરી ખેલનો manorath સિદ્ધ થયેલો. તેવી જ રીતે આ વર્ષે પણ એવો મનની અંદર અમારા manorath છે કે વૈષ્ણવજનોના ઠાકોરજી ત્યાં પધારે એક જગ્યા ઉપર અને ત્યાં હોળી ખેલનો manorath સિદ્ધ થાય, આવી અમારી ભાવના છે. અને લગભગ નવમી તારીખે, નવમી માર્ચના રોજ આ કાર્યક્રમ સંપન્ન થશે. દસમી માર્ચે કુંજ એકાદશીનો દિવસ, પ્રાકટ્યોત્સવનો દિવસ છે, તે દિવસે પણ Fulfag, હોળી ખેલ અને rashiya વગેરેનો કાર્યક્રમ થશે. અને એના આગલે દિવસે એટલે કે નવમી માર્ચના દિવસે શ્રી ઠાકોરજી ત્યાં બધા પધારે વૈષ્ણવજનોના અને એ બધા ઠાકોરજીને અમે હોરી ખેલ ખેલાવીએ અને ત્યાં આ રીતે સુંદર આનંદ બધો થાય એવો અમારા મનની અંદર ભાવ છે. એટલે જે પણ વૈષ્ણવજનોને પોતાના ઠાકોરજી પધરાવવા હોય, આગળ ઉપર એની સૂચના આપવામાં આવશે કે ક્યાં જણાવવું, પણ પુષ્ટ થયેલા ઠાકોરજી ત્યાં પધરાવવામાં આવશે. જેવી રીતે ગયા વખતે પણ પધરાવેલા તે રીતે પુષ્ટ થયેલા ઠાકોરજી એમાં બિરાજશે. ત્યાં પહેલાં પધારીને ભોગ વગેરે આવશે અને પછી હોરી ખેલ થશે. આ રીતનો કાર્યક્રમ છે. એટલે હવે બધો આ આનંદના દિવસો આવે છે, આપણે બધાએ તૈયાર થઈ જવાનું છે કે આનંદ લેવો છે, ખૂબ આનંદ લેવો છે. અને આ વખતનો આ જે ખેલનો આ દિવસો છે એને એનો આનંદ લઈને જીવનને આપણે ધન્ય કરવું છે. વિશેષ તો કંઈ અત્યારે નથી, અમે કહી શકતા, મારું ગળું છે ને તે બહુ ખરાબ છે. કુંભની અંદર તો કંઈ વાંધો નહીં આવ્યો, પણ ત્યાંથી આવ્યા પછીથી અહીંયા ઋતુનું પરિવર્તન થયું, ત્યાં ઠંડક હતી અને ખરેખર ત્યાં ઠંડમાં એટલો બધો આનંદ આવતો હતો કે ઠંડ કોઈને બાધક થઈ નથી. થોડાક દિવસો પછી ગરમી આવવા લાગી, તડકો નીકળવા લાગ્યો, ત્યારે બધાને એમ થતું હતું કે હજી ઠંડ પડે તો સારું, તડકો ન પડે ને ગરમી ન પડે તો સારું. ઠંડમાં એટલો બધો ત્યાં આનંદ રહેતો હતો અને શરીર સ્વાસ્થ્ય પણ બધાનું સારું રહ્યું. આટલા મોટા કુંભ દરમિયાન એક પણ વ્યક્તિને કોઈ તકલીફ આપણા નગરમાં થઈ નથી. બહુ સુંદર વ્યવસ્થા, પ્રસાદ લેવાની અને બધી વ્યવસ્થા બહુ સુંદર હતી. માત્ર એક તકલીફ અમને થઈ, અમને એ તકલીફ થઈ કે અમારા વૈષ્ણવો પાછળથી એટલા બધા આવવા માટે ઉત્સુક હતા અને ફોન પર ફોન આવે કે અમે આવીએ છીએ, અમારે માટે બુકિંગ કરો, પણ અમારી પાસે જગ્યા ન હતી અને અમે અમારે ના પાડવી પડતી હતી, એની અમને તકલીફ થઈ, કારણ કે જગ્યા જ નહીં, ક્યાં વૈષ્ણવોને અમારે મુકામ આપવો. માટે અમે વૈષ્ણવજનોને ખાસ કહીએ છીએ કે જ્યારે કુંભની જાહેરાત થાય ત્યારે તત્કાલ એકવાર ટિકિટ ટ્રેનની બુક કરાવીને નગરમાં બુકિંગ કરાવી લો. પછી બહુ તકલીફ પડે છે, ત્યાં તમને લોકોને ખ્યાલ નહીં હોય. એકવાર કુંભ ચાલુ થઈ જાય પછી એક ગાદલું કે એક ઓશીકું પણ જો વધારાનું જોઈતું હોય તો મળે નહીં, કારણ કે અંદર ટ્રકો ન આવી શકે, પેલા ટેન્ટવાળાઓ પાસે માલ ન હોય, આ બધી ઉપાધિ થાય. એટલે ખરેખર પહેલેથી વૈષ્ણવજનો જરા જો જાગૃત થાય અને આપણી કમિટીને જણાવે તો અમારા કમિટીજનો બહુ સારી રીતે વ્યવસ્થા કરી શકે. પણ આપણા વૈષ્ણવજનો હંમેશા મોડેથી જાગે છે. પહેલાં એકદમ શાંત બેસીને અને પછી એકદમ એવો ઉત્સાહ આવે કે ના, પહોંચવું જ છે ત્યાં, બરાબર છે ને? પણ તે વખતે પછી અમારી મુસીબત એ થઈ જાય, કમિટીને પણ એ તકલીફ થઈ જાય કે લાવવું ક્યાંથી આ બધું, અને પંડાલમાં સુવડાવવા પડે. બીજું એ કે કામળાઓ આ તે બધું મળવું બહુ અઘરું પડે, અને બધી વસ્તુ આ વખતે ત્યાં નવી સારામાંની પણ લાવવામાં આવેલી. એટલે આ રીતે ત્યાં ખૂબ આનંદ કર્યો છે. એટલે વૈષ્ણવજનો આપણે પુષ્ટિ માર્ગમાં, આપણા પુષ્ટિ માર્ગમાં જોડાઈએ અને એક નિર્ણય કરીએ, આપણું તન મન ધન, મન વચન કર્મ એ આપણા સંપ્રદાયમાં વિનિયોગમાં આવવું જોઈએ. આપણા વૈષ્ણવોનું તન મન ધન જે આપણે બ્રહ્મ સંબંધ વખતે શ્રી ઠાકોરજીને આપણે સમર્પિત કરેલું છે, એનો વિનિયોગ અન્ય વિનિયોગ ન થઈને એતન માર્ગની અંદર જ થવું જોઈએ. આપણા હરિગુરુ વૈષ્ણવના ટહેલની અંદર, હરિગુરુ વૈષ્ણવની સેવાની અંદર આપણો વિનિયોગ થવો જોઈએ તન મન ધનનો. ઘણીવાર એવું થતું હોય છે કે આપણે આપણી પસીનાની કમાઈ આપણે કમાતા હોઈએ, તો ખરેખર એ આપણા મહાપ્રભુજીના ચરણોમાં આપણા સંપ્રદાયના વિકાસની અંદર એનો વિનિયોગ થવાને બદલે એનો વિનિયોગ બીજે થઈ જતો હોય છે. એટલે ખરેખર આપણે સાવધાન થઈને આપણા સંપ્રદાયના ઉત્કર્ષ માટે હંમેશા તત્પર રહેવું જોઈએ અને સેવાના કાર્યમાં આગળ આવવું જોઈએ. એટલે આજે અમે ફરીથી પ્રસન્નતા વ્યક્ત કરીએ છીએ અને અમારા કુમનભાઈ અને એમની સાથેના જે બધા કીર્તન મંડળીવાળા છે એમણે બહુ સુંદર અત્યારે બધો કીર્તન અને rashiya વગેરેનો ક્રમ કર્યો છે, એમને પણ ખૂબ શુભાશીર્વાદ પ્રદાન કરીએ છીએ. અને ફરી પાછા અમારા રમેશભાઈ, નાનુભાઈ, હિતેશભાઈ, ઉપેશભાઈ વગેરે, ભાવિનભાઈ વગેરે જે કોઈ પણ વૈષ્ણવો, આ બધા જ વૈષ્ણવોને ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ કે આવા કાર્યક્રમો તમે બધા અહીંયા કરતા રહો અને સતત પુષ્ટિની જાગૃતિ આપણા પટેલનગરમાં બની રહે એને માટે સતત સક્રિય રહો અને મહાપ્રભુજીના ચરણોમાં સમર્પિત રહો. એટલા શબ્દો સાથે અત્યારે આ પ્રસંગે અમે અલ્પેશભાઈને પણ ભૂલી શકતા નથી. હંમેશા અલ્પેશભાઈ પટેલનગરની કોઈ પણ કાર્યક્રમ વગેરે હોય તો તેની અંદર માધ્યમ બનતા હતા અને માધ્યમ બનીને અમારી વચ્ચે અને તમારી વચ્ચે એક, એક કડી રૂપે બનીને એમણે બહુ સારી સેવા અત્યાર સુધી કરી છે. પરંતુ પ્રભુની ઈચ્છા હશે એમને પોતાની પાસે બોલાવવાની, પરંતુ એમની જે સેવા છે એ ભૂલાય એમ નથી. એટલે આપણે પણ આ જ રીતે બધા તત્પર થઈને પ્રભુની સેવામાં આપણે બન્યા રહીએ એ જ મહાપ્રભુજીના આશીર્વાદ સાથે અહીંયા વિરામ લઈએ છીએ.